અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક મહિના પહેલાં લઈ ગયા હતા અમૃતપુષ્પ અને પાછા આજે ફરીથી લેવા માટે આવ્યા છે. કેના માટે લઈ ગયા હતા?
મારા ઘરના માટે.
હવે તમારું નામ,
મારું નામ ખાતરાણી બળદેવ ભાણજીભાઈ, કાનપુર લતીપુર, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
ગામ? હવે શું તકલીફ હતી એમને?
એમને એક હરસની હતી તકલીફ અને ચરબીની ગાંઠું હતી.
હા,
હરસમાં રાહત થઈ ગઈ છે અને ચરબીના ગાંઠમાં નોર્મલ એવી રાહત થતી આવે છે.
એક મહિનો જ થયો ને આપણે અમૃતપુષ્પને, અને આજે ફરીથી લેવા આવ્યા.
હા, એક મહિનો થયો. હા,
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહેવા માગું છું, જે આપણે દવાઓ ખાઈ છે મેડિકલોની, એના કરતાં અમૃત પુષ્પમાં અને દેશીમાં બહુ સારું રિઝલ્ટ મળે છે.
હમ અને કેટલા સમયથી હતી આ ગાંઠું ને હરસની તકલીફ?
ગાંઠુને એને તો જાજો ટાઈમ થયો,
હમ કેટલા આટલે સમય?
એટલે ચરબીની ગાંઠુને તો આમ તો બે બે અઢી વર્ષ જેવું થઈ ગયું હશે.
હા, હવે એમાં આપણને ફાયદો દેખાણો, ટૂંકમાં નાની થઈ ને એક મહિના.
હા હા, એક મહિનામાં નાની.
અને હરસમાં કેટલી ફાયદો?
હરસમાં એ પચીસ ત્રીસ ટકા જેવો ફાયદો થઈ ગયો છે.
પચીસ ત્રીસ ટકા જેવો ફાયદો થયો. ટૂંકમાં દુખાવો કે કાંઈ થાય હવે?
નહીં, કંઈ નહીં, નોર્મલ થઈ ગયું છે.
નોર્મલ થઈ ગયો, બરાબર છે. હવે તમારું તમારું શું કામકાજ છે?
મારું હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું અને ગુલાબની ખેતી છે, એમાંથી ગુલકંદ બનાવું છું નેચરલી.
હા, હમ
ગુલકંદની અંદર ગુલાબ પાંદડી, ખડી સાકર, મધ, એલચી, વરિયાળી, જાવંત્રી એટલું મિક્સ.
હમ નેચરલ જ બનાવે હે?
હા, તડકા છાયામાં ચાસણી લઈને બનાવું છું.
હા, જે કોઈને જોતો હોય તો આ ભાઈનો કોન્ટેક કરે. તમારો નંબર
અઠ્ઠાણું પચીસ નવ્વાણું પચીસ તેતાલીસ,
અને સમય?
ગમે ત્યારે કોલ કરી શકે.
બીજી કઈ આઈટમ બનાવો?
બીજું એક ગુલાબજળ બનાવું છું, એ પણ અર્ક પદ્ધતિથી જ બનાવું છું.
હા, આ ભાઈનું કામ બહુ સારું હોય. મેં ગુલકંદ લઈ આવ્યા હતા અને મેં ખાધો છે અને ગુલાબજળનો ઉપયોગ કરેલો છે. જે કોઈને જોતું હોય તો આ બળદેવભાઈનો કોન્ટેક કરી શકો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.